તાપીના ડોલવણમાં ઓલણ નદી ગાંડીતુર બની છે. ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો છે અને હાલ તો નદીમાં ભરપૂર પ્રમાણમાં પાણીની આવક થઈ છે. ઓલણ નદી બે કાંઠે વહેતા બ્રિજ પાણીમાં ગરકાવ થયો. પંચોલ, પીઠાદરા સહિતના ગામોને જોડતો બ્રિજ પાણીમાં ડૂબ્યો. રસ્તો બંધ થતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નરેન્દ્ર ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી નરેન્દ્ર, ભારે વરસાદ વરસી રહ્યો છે, આપના વિસ્તારમાં કેવી કેવો માહોલ છે?
જી, ચોક્કસથી જણાવી દઉં કે તાપી જિલ્લામાં સવારથી જ વરસાદી માહોલ છવાયો છે, જેને લઈને અમુક જગ્યાએ ધીમી ધારે તો અમુક જગ્યાએ ધોધમાર વરસાદ પડ્યો છે. વાત કરવામાં આવે તો ડોલવણ તાલુકામાં ભારે વરસાદ પડવાના કારણે જે ડોલવણ તાલુકામાંથી પસાર થતી નદીઓમાં ભરપૂર પાણી આવ્યા છે અને આ પાણીઓ જે લો લેવલ પુલો ઉપર ફરી વળવાની સાથે લો લેવલ પુલો પાણીમાં ગરકાવ થવાની સાથે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ પણ તાપી જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે વરસાદ પડી રહ્યો છે. વાત કરીએ તો ડોલવણ તાલુકામાં ભરપૂર વરસાદ પડવાના કારણે જે લો લેવલ પુલો પાણીમાં ગરકાવ થયા છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.